અરે કમળાજી, તમે તો હમણાં દેખાતા નતા.
હું તો બહાર ગયો તો ફરવા.
બહાર ગયા તા એમ?
ઓ ગિરનાર ગયો તો ગિરનાર.
ઘણા ઘણા દાડે આયા. એમ કરો હોય બેહીને વાત કરી, બેહો આટલા.
ઓ બેસજો એટલો.
કેટલું કેટલું ફરીને આયા તમે?
ગિરનાર ગયો તો, પાવાગઢ ગયો તો, ચોટીલા ગયો તો.
એવું હતું એમ?
ઓ
અને એકલા જ ગયા હતા?
હા, ના, ઘરના બધા ગયા હતા.
બધા ગયા હતા એમ?
ઓ
તમે તો ફરીને આયા, અમારે તો એવો ટાઈમ મળતો જ નહીં ફરવા જવાનો.
ટાઈમ કાઢવો પડે ને તમારે તાર.
ખેતી ઘણી વાર ટાઈમ જ મળતો નહીં ને એવો.
ઓછી કરજો.
હવે જવું જ છે, આ ખેતીનું કામ પૂરું થાય એટલે પછી જવું.
ફરી આવો તાર મજા આવી એવી જગ્યા રીકન તો.
અને તમે જઈને આયા પણ આ ગામમાં જોયું તમે?
શું થયું ગમો?
ગામમાં કેવો આ ને છોકરા કેવા ફોન લઈને વાપરે, ફોનમાં ફોનમાં કેટલું દેવું કરી નાખે, તમે જોયું?
હોય તો મીના, હું ફરવા જતો ને તે એક જણા તો 40 વીઘા જમીન વીકી મારી છે.
તો ફોનમાં એવું શીખર શું કરે હે, ફોનમાં ને ફોનમાં બહુ દેવું કરે હે.
તો શું જોવો, કઈ ખબર નહીં.
આજકાલના છોકરા બધા એવું કરે, ફોન રખાય જ નહીં છોકરા જોડે.
હું તો કોઈ લઈ આલા જ નહીં વાને.
ના જ લઈ આલાય ને તાન.
આ હવે અમે તો પેલો હમણાં રિક્ષા વાળો આવશે, ઠોકીને તો તમે ખબર નહીં પડે.
હજુ આપણે વાત જ કરીએ. જો આ ફોન ઊંચું જોતો નહીં, જો
તક નહીં યાર, ટોકો પાડો કોણ?
એને જવા દે, એને ફોનમાં જ ધ્યાન, ઊંચું જોતો જ નહીં રહ્યો. બોલાવો, એમ કરો, બોલાવો એને, હોય બોલાવો.
એ દીપક, એ દીપક,
જો વાપરતોય નહીં.
ફરી જવાનું વહેલા હર ખ્યાલ ગયો હ. એ દીપક,
ઓ.
હોય ને.
બોલો ફુલાબા, કરવા બોલો.
આખો દાડો શું જોયું તું ફોનમાં?
ફોનમાં ઊંચું જોતો જ નહીં તું.
આ તો ઓનલાઈનમાં બધું જોવું વસ્તુ.
આમાં એવું શું આવે તે?
આમાં તો બધું આવે, તમારે જે મંગાવો ને એ બધું આવે.
એવું એમ?
હવે ફોનમાં શું નહીં આવતું કયો?
તાર મારા બિયારણ મંગાવવાનું હતું.
તમારે બિયારણ, આ લુગડા, બૂટ જે મંગાવો ને એ સસ્તા ભાવમાં આવે બધું.
એ બિયારણ આવે ખરું આમાં?
હોવે, બધું આવે.
એવું હોય તો આપણે મંગાવવાનું બિયારણ.
હોવે. કઈ મંગાવવાનું હો?
હા, ઘઉંમાં ઘઉં વાવવાનું.
એટલે કહું આ દવા
એ દવા ને ઘઉં બે.
બે મંગાવવાનું એમ?
હો.
એવું એમ?
અજમો આવ્યો?
ના, અજમો નહીં વાયો, બીજું તો બધું વાયેલું જ છે.
અને તમારે પાસે મંગાવવાનું હા?
આપણે એરંડાનું મંગાવી દેજો ને.
એવું એમ ને? તો પૈસા આલજો પણ પાછા.
પૈસા તો હાલ દઉં રોકડાડો.
મારા ખાતામાં કપાય એટલે.
એવું હોય
એવું હોય એમ? તાર ખાતામાંથી કપાય?
હોવે, ખાતામાં. હોવે.
હાર મંગાય હતા.
જો બતાવું તમને.
અમને શીખા એમ કઈ આખે બેહાડો વચ્ચે શીખા.
વચ્ચે બેહારો.
જો તમને બતાવું બધું.
અને આપડે ઈ પર લેવા ના જવું પડે, ઘેર આલી જાય રહ્યો.
બધું ઘરે આવે તમ તાર, બધું તમારે જે મંગાવવું હોય એ, બૂટ બૂટ બધું.
એવું એમ ને?
નેટ નહીં, નેટ કરાવી દઉં.
આ ગામમાં તો નેટ ઓછું આવે યાર. નેટ તો આવે ઓછું આવે. શું મંગાવવાનું? જો આ ભણવાનું આવે છોકરા માટે બધું.
એવું નહીં મંગાવવાનું, આપણે જે કીધું એ જ મંગાવવાનું.
હા, તમારે દવા તો બતાવું તમને, આ રીતનું કાઢવાનું એમ.
હો,
તમારે જે જુઓ ને બધું આવે, ભણવાનું આવે ને બધું.
પપ્પા ભણવાનું નહીં અત્યારે.
પણ છોકરા તો ભણાવવાના ને તમારે. તો આ બધું આવ્યું જો શેતીનું તમારે.
એવું એમ ને?
આ તો મરચા સુધી હે.
તો આ બધા બિયારણો આયા, મરચા પપૈયા બધું આવે અને ભાવે જુઓ ખાલી સસ્તો.
હાર તે આપણે જે કીધું હતું ને બિયારણ એરું મંગાવવાનું.
162 રૂપિયા.
એવું ને?
હો
એ આ ઓર્ડર કરી દઉં હો.
તને કહું કીધું તું 194 રૂપિયા.
હો.
એ તો આવી જાય, બિયારણ આવી જુઓ આ બધું તમારે જે જોવે એ બિયારણ.
અને એના પૈસા પછી કેવી રીતના આલવાના?
એ તો હું અત્યારે ઓનલાઈન કરી દઉં ખાતામાં, તમે મને આલ દો.
હા, એટલે હાલ બિયારણ તો આવ્યું ને, હાલ પેલા પૈસા આલ દેવાના.
પણ અત્યારે હું આલું ને, તમારે આવે એટલે
પણ આવું તો તોય ઘરે આવતું હશે.
તમારામાંથી કપા?
મને આલજો.
હા, તમારામાંથી કપાઈ જાય અમે તો બરોબર.
હો ઓહો મારા ભાઈ. હા, લે ઓર્ડર થઈ ગયો હો.
અને પછી આ બધું આવી જાય તો આપણે બૂટ મંગાવવાના ઓનલાઈન.
બૂટે મંગાવવા કેટલાના લાંબા કયો?
એ તો પછી હારા જોઈને મંગાવું. ફોટો જ બતાવી માં.
હારા પણ બોલો, ફોટો જુઓ, ફોટો બતાવી દો લ્યો.
હો, આમ આપણને થઈ રહે એવા જ આવે ને.
હો તમારે થઈ રે એવા આવે.
બુક નહીં, બૂટ બૂટ.
બૂટ જ લખું. હારું હેડો તો હું જાઉં, પૈસા આલ દો હવે 500 રૂપિયા.
કેટલા હાલવાના? એવું એમ તાન મારે તો 600 રૂપિયાનું આવતું હતું આ બધું.
ઓહો,
100 રૂપિયા નફો નાખ્યો તમારે.
હાલ દઉં નહીં હવે.
અને ઘરે આવી જાઓ તમે તારો, ઘરે આવી જાઓ તો હમણાં.
અને ચાણ આવશે? હમણાં આવી જાય ને?
ઓહો હેડો,
સારું લે, એ આ 500 રૂપિયા તારા.
લાવો. હા હેડો.
જબર કોમ થઈ ગયું લ્યો.
ઓ આપણે આવું ફોન લાવી દેવો પડશે નહીં ને?
પણ આપણને કોઈ આવડતું જ નહીં એમાં.
એના જો જતું રહેવાનું, એ કરી છે બધું.
સારું હેડો તાન, હવે હમણાં આવો. હા, આપણે ઘરે.
અંધારું થયું નહીં લેવાનો તા.
હો.
એટલે તમે શું મને ખબર હે, આ અત્યારના છોકરા કેવું ભણા ખબર હે?
હા, જબ્બર.
મુક જતો હતો ને તો તમે જુઓ તો પેલો આવડું ચાકડું છોકરું હતું, આ ઠેલામાં પેલો બધો વજન ખબર હે? મુએ નતો પણ એટલો બધો વજન લઈ જતો છોકરું.
ઈટે ભરી જતા હતા અંદર.
ના ઈટો નથી, ચોપડે એટલા આલો સાહેબો.
તાન હા,
તારા અત્યારનું ભણતર કેવું ને કે આપણા વખત તો કોઈ નતું, બે ચોપડે લઈને ગયા આયા, બીજું શું તારે?
એ ભાઈ પેલી ખાતરની થેલી લઈને જતા હતા.
તારે એ જ ને, એ જ ના, તારે તો ચેવડા જેવા ઠેલા અને તે નિહાળમાં ઠેલા આલા કેમ કહેતા હતો છોકરો તો.
અત્યારે થેલા જો આપણે ખાતા હતા કોઈ,
આપણે તો કોઈ નતું હાલતું.
આપણે તો ખાતરની થેલી લઈને જતા હતા.
તાર કાતર ઠેલી ઓમ કરી લઈને જતા આપણે તારા આપણા
હા, પેલો પકો આમ કહીને આમ જતો હતો, પેલો જેમ કે વાદી જાય એ
એ તમે પકાર ઉદાહરણ હારું નહીં બાબા.
જબર નહીં આલી મેં નકરું ગવર્મેન્ટ જતી યાર એના તો આમ કે હા ઓહો, પેલો મદારી જતો ને એના આમ.
એ જ ના પકો પકો યુઝ કરતો. હા એ જ ના, ના પણ એ તો હા, એવું કરીને જતો, પણ એનો ભણા કેવું ભણી ભણી તો ચો ચો જાય નહીં.
ઓહો, પણ પેલા ચેમાં પેલા વડીલ ના વકીલમાં નોકરી કરે.
હા, એમાં વકીલમાં નોકરી કરે રહ્યો.
હા,
તારે આપણો ભાઈ બેઠા બેઠા ગામની પંચાયતો કરે, બીજું શું કરે તાન?
પાહવા તાર ગાડી લાવ્યો હતા, આજ ગાડી લાવ્યો.
હા, ના હોય.
તાન ચી હતી, ફંટી ફંટી હતી.
શી ગાડી લાવો? ફંટીન? ના ના, સારું કર્યું, પ્રગતિ કરી બિચારે. શું થાય બીજું, આપણે શું કહીએ?
બે બાઈકો હોય જોડે પા.
હા, ચીએ બાઈક?
ઓહો, ચીકે ચેવું હતું પેલું, ચેવું પેલું શું કહેવાય, હા નામ નહીં યાદ નહીં આવતું એનું. હા, બાઈકનું નામ નહીં યાદ આવતું.
ના ના, લાવ કરે ને તો સારું હે, બીજું શું?
હોવ, ના ના, ફાઈટર હતું બાઈકનું નામ, ફાઈટર.
હા, ફાઈટર ના હોય યાર, એવું કોઈ બાઈક જ નહીં
ફટફટ ફૂટતું હતું એ પહાડ.
તો કોઈ બીજું હશે. એટલે એ શું ફટફટ ફૂટાય એવું બાઈક સારું ધોળાય તો મારે તત્વ લઈ આવવું પડશે.
જબર તમારો હું
હા, આમ જોજો, આ ફોનમાં જોજો.
ના હું જોઈ છોકરા
ના જો કમે પેલું કૂતરું.
કોઈ નહીં, ઓનલાઈન જોવું બધું, ઓનલાઈન વસ્તુ જોવું બધું ઓનલાઈનમાં.
હા, કેવું ઓનલાઈન? હા,
ખાનું ઓનલાઈન.
ઓનલાઈનમાં
એટલે ઓનલાઈન એટલે શું થાય?
એ ખાતર ને એ બધું અત્યારે મંગાવી મેં, તાત્કાલિક આવશે હવે.
એટલે એવું તો કોઈ આવતું છે વળી લે, એવું તો આવતું છે.
હા,
સસ્તા ભાવે આવે યાર.
એટલે મોબાઈલમાં કોઈ હાલવા આવતું છે? મોબાઈલમાં નિહાળાય છે
ઓય ઘરે હાલવા આવે, ઠેઠ ઘરે, લેવાય નહીં જવાનું આપડે.
એવા તો નવરા. હા,
કયો એટલે એ કયો નવરો પાહો?
એ તો તાર એ આવે કંપની વાળા, કંપની વાળા આવે તો.
હા, એ કંપની વાળા આપણા ઓલે નવરા થઈને ના બેઠા હોય.
ઓ
એટલે સાચું કહું, હમણાં આવે એટલે તમે જોજો તાર.
એટલે એ નહીં, હું મંગાવ્યું ને?
શું નહીં મગાઈ?
ખાતર મંગાવ્યું, ખાતર, ઘઉંનું ખાતર.
હા, અરે તો વાતું છે બુડો, ઘઉંનું ખાતર?
એટલે ઘઉંનું ખાતર શીખર મારે શું
હોવે,
આ કયું ખાતર આવ્યું લે?
કરાય?
એ નાખવાને આવે.
હા,
તમે ખેતી કરો, તમને ખબર હશે ને.
પણ ઘઉંનું એ નહીં, એ નહીં, આ ઘઉંનું ખાતર પેલો ડોહાલ વયાલો આવે.
મૂર્ખો જી વાત આવું આવે આપણે આ વાત કરી માં શીખર.
હોય ઘરે હાલવા આવશે હમણાં, જોજે આવે એટલે, આવે એટલે જોજો હમણાં.
હા, અરે ઘઉંનું ખાતર નહીં, બિયારણ મંગાવ્યું છે.
હા યાર, મૂર્ખો આ
ખાતર આવે, ખાતર પેલી નહીં આવતી બાટલીઓ બધી
હા,
આપણ મનાતું જ નહીં, મને તો નહીં મનાતું આવું.
એ.
એટલે એ નહીં, એ આપણા ઓલે છે નવરા થઈને બેસી રહ્યા છે ત્યાં હોય ઘેર ઘેર હાલવા આવા.
શીખર
હા, રેડો તો હું તો જઉં, ના માનું તમને આવે એટલે
ના ના,
એ નહીં વાપરતા,
જોજો. બોલો
મારે મગા આવું યાર, હું મગાવું નહીં
એટલે એ નહીં, આ ઓનલાઈન પર છે એટલે શું કરવાનું?
જલ્દી બોલો, હેડો, મને મોડું થાય યાર.
એટલે એ ઓનલાઈનમાં કરવાનું હું મને કહેજે,
ઓનલાઈનમાં આવે તો બધું પૈસા તમારા ખાતામાં કપાઈ જાય.
વાય છે, મારે મગાવું બે બેહવા દેજે.
કેવું ખાતું ખા તમે ઘેર કહું તો
તે ઘરે હક ખાતા
મારે પેલા બટાકા ડુંગળી ને સેવ મરચાં ને બધું મગાવું છે,
એ નહીં, મારે પેલી 5 વાળી આલુ સેવ મંગાવી હે.
આવું 5-5 રૂપિયા વાળું ના મળે ઓનલાઈનમાં. હું તો જઉં જો તમારો આજે.
તો મારે તો 15 વાળું તો નહીં યાર. બીજું ચું ફોન ફોન આનો ભરી ગયું.
એટલે આ તો કેવી વાત કરે હે? એ નહીં, પૈસા પૈસા નહીં આલતા અમે તાણ પૈસા આલતા રે તો પૈસા આલે તો તમે નહીં લાવતા તાણ.
શીખ ગોડો ને આ તો આવું દહેલા બધું જુઠ્ઠું હોય. આ તો હું તો નહીં માનતો આવું.
એટલે આ તો કાલ કાલે મકાન ધંધા એમ કઈ 5 રૂપિયા લઈને જતો રહ્યો મારો તો
મારે ના લઈ જાવ 15 રૂપિયા જેવું બટાકા ના કિલો.
15 ને 5 20 તો એને 20નું ચેક કરી નાખો તેરો 20નું.
જો તો મૂર્ખો ફરી ગયું લે એનું.
એ તો ભાઈ મૂર્ખો જ છે તાણ. ઈમાં પેલા એનું ફરી ગયું, ઓનલાઈન મંગાવ્યું છે.
શીખર ગોડા નહીં એ મોગરો મોગરો ને ચો પેલો કરો કમળો એ બે જણા હતા ગોડા યાર.
તાણ એ ગોડા છે ને આ ગોડા બધા એક જેવા ભેગા થાય. મોગરો મોગરો પેલો કમળાજી શું કમળો હો, આ એને બે જણા ગોડા જ છે. તે ઓના પર વિશ્વાસ કરી લીધો. એટલે આવો વિશ્વાસ કરાય લ્યા.
જ્યાં એના પૈસા બધે મને એવું લાગે.
એ નહીં, આ પેલો પોલા જોડે ખૂટ્યા છે ને આવી સ્કીમ કાઢી છે તો તાળી જ ને.
ઓહો હા,
મેં પેલા ઓનલાઈન વાળા શક્તિમાનું એડ્રેસ આવે, શક્તિમાં જઈને બેહું હવે. વાટ જો, એ આપતો જશે હવે. હા, હવે ઓનલાઈન નું એડ્રેસ તો હોય આલ્યો, શક્તિમાન મંદિર એટલે હોય જ આવશે. હું હોય જ બેહું હવે તાર. હોય બેહું આવે એટલે લઈ પછી ઘરે જાઉં. તો ઘડી મોબાઈલ જોઉં.
આ કંટાળો આવે હવે. કોઈક ભાઈબંધ આવે તો સારું. હવે ફ્રી ફાયર બી ફાયર રમીએ. આવે તો સારું હવે, નકર કંટાળ્યા હવે. ઇન્સ્ટા જોઈને તો ચલો થાચ્યો હવે. લાય ચાલુ તો કરવા દે કોક તો સુધી.
ભાઈ, શક્તિમાનું મંદિર જો આવ્યું.
શક્તિમાં મંદિર આ દેખાય ને?
હા હા,
એ આ શક્તિમાં મંદિર એ જો આ લાઈટ પડે છે.
આ લાઈટ થાય આગળની.
હા હા. હા, એ.
Thank you. શક્તિમાનું મંદિર તો આવી જ છે, આવી ગયું. હવે ભાઈને ફોન કરું, બોલાવી લઉં. હલો, દીપકસિંહ બોલ્યા? હા, આપણે ઓનલાઈન મંગાવેલું હતું ને કંઈક. હા, તો હું શક્તિમાના મંદિરે આવી ગયો. આવી જાઓ ને જલા. હા, જલ્દી આવજો હો. હા, ઠંડી એ કેટલી પડે હે.
આવી ગયા?
હા, આવી ગયા, આવી ગયા.
લાયા?
તમે જ દીપકસિંહ?
હોવા. તો બતાવવાનું ઓટીપી
બરાબર. ઓટીપી લાવો.
જોઈ લેવું.
બરાબર.
બરાબર.
હું એક પાસ નાખું ને ઓટીપી, એટલે મને ખાલી ઓટીપી આપજો હો.
હા હા, કશી
એટલે તમારે ડિલિવરી થઈ જાય ને એ પ્રમાણે હું ઓટીપી નાખીશ હો ને.
એ હારે.
હા,
હા, મોગરા ફોન ફોન કર. એટલે મોગરા ફોન તો ચો ફોન, એમના છોકરા કાળું ફોન કરવા દો તો એને ઉપાડે તો વાત કર લો. આ ચો લઈને જવું કરે. હલો, આ કાળું બોલે? તો જતા પપ્પા. હા, તો એમને કહે છે કે તમારું પેલું મંગાવ્યું હતું ને ઓનલાઈન, એ આવી ગયું હોય, શક્તિમાં બેઠો હું. હોવા લેવા આવો હોય કણ હો. એ હારે, જલ્દી મોકલજે, મારે મોડું થાય. એ હા.
મારે તો હમણાં ઓનલાઈન મંગાવ્યું ને આવી ગયું બિયારણ લઈ આવું જઈને હવે. શક્તિમાના મંદિરે કે હા.
આવી ગયું લે છોકરા.
વાહ મોગરા ભા, લ્યો તમારું વસ્તુ.
હા, બરોબર લે.
હા, નતા માનતા ને આવી ગયું કે નહીં જુઓ.
હું તો માનતો જ નતો આમાં કે ઓનલાઈનમાં આવે.
તો પછી હું સાચું કહેતો, અમારું નતો માનતા તમે.
સારું હેડ, મારે બધા જવું ના પડ્યું ને, આવી ગયું ઘરે બેઠા હો.
હા, રેડો તાર. એ હા, જાઓ.
વસ્તુ તો આવી ગયું બધું.
ફુલાજી, આ તો પેલો ઓનલાઈન પેલો છોકરો કહેતો હતો કોક.
હા. લે, એ તો જવા દો ને હવે, બધી વાત જે થઈ ગઈ.
એટલે મને તો હેરી યાદ આવે યાર.
લે મોગરાજી, હું લઈ હેડે ઓઠે ઓઠે.
ચાર મિનાર
આ તો ઓનલાઈન પાર્સલ મંગાવ્યું તું પેલું,
આવું હા.
શું?
ઓનલાઈન મંગાવેલું પાર્સલ છે
એટલે ઓનલાઈન તો જો આવે જ છે કશું.
એ નહીં, હું કેવું ઓનલાઈન? લે, પેલો કહેતો તો એવું જ નહીં કહેતો ને અમને.
ઓનલાઈન.
પેલો દીપક કહેતો હતો ને એ
હા, એ જ ને દીપો કહેતો તો એ.
એ દીપક જોડે જ મંગાવ્યું મેં.
એટલે હું મંગાવ્યું તું?
બિયારણ. હા, બિયારણ.
હા, એટલે હાડો બિયારણ મંગાવ્યું તમે?
હા, ઘઉંનું.
ઘઉંનું મંગાવ્યું?
હા,
એટલે ઘરે હાલવા આવશે?
ઘેર હાલ જ આલી ગયો મને
ચાલ આવ્યો તો
ચોકડ આવ્યો તો હાલવા?
શક્તિમાના મંદિરે.
એ નહીં, આમ કેટલા પૈસા લેવાના વધારે લેતો છે?
પૈસા તો મેં પેલા આલ્યા હતા,
કેટલા?
કેટલા હાલે તા?
500 રૂપિયા આલ્યા હતા.
એટલે હોતા હશે એટલા બધા?
હું બજાર માં લાવું તો 600-700 રૂપિયા લે. આ 500 માં આવ્યું,
લે 300 રૂપિયા હું લઈ આલું હેડો કાલ.
એ યાર ના હોય. આ ના ફરો ઘેર હાલવા આવે ઘેર તો મારે મંગાવવું હોય.
ઘેર આલી જાય. એ તો દીપક ને વાત કરવી પડશે.
એ નહીં, મારે શક્તિમાન મંદિરે હાલવા આવવું પડે, બરોબર ના?
હા,
એ તમારે શું મંગાવવું હોય?
મારે પેલું તેસો ડબલું પતી દે
એટલે તેલો ડબલો યાદ આવ્યું પૂરા તમને. એ મારે સાબુન પેટી મંગાવી હે.
ઓનલાઈન જે મંગાવવું હોય આવી જા ઘર બેઠા.
મગાઈ દેતો.
એ દીપો ચોકડો દીપો.
એ તો એના ઘેર જો મને પાર્સલ આલે.
એટલે બોલાવો કઈ ને
એ નહીં, ફોન લે, ફોન એ નહીં નહીં.
તમારે એના ઘેર જવું પડશે. તમારે મંગાવવાનું હોય ને તો તમારે જવું પડશે.
ફોન લાવ્યો, મારા છોકરાને ફોન લઈને આવ્યો. ફોન કરું
ભાઈ, હા, દીપાને ફોન કરજો.
પેલા શક્તિમાં બોલાવું ન હોય.
શક્તિભાઈ ફોન કરીને બોલાવો. મારે યાર હાબુન
હેલો, તારે મારે મોડું થાય, ખાવાનું બાકી, હું જઉં.
આ તો મારા છોકરાને લઈને આવતો રહ્યો હું.
ના ના, હાલ જલ્દી જોડો.
એ હા.
મારે યાર ઘરમાં ડોશી હાબુ હાબુ કરે એટલે હાબુ મંગાવી દઉં ને.
ફોન નહીં ઉપાડતો પણ દે નહીં લગાવો.
હા, તો લડાઈ બાદ ગયો ને ચાલો હાબુ ખાઈ જાય હું આજે ના હોય તો.
ફોન નહીં ઉપાડતો. જાડો મારે યાર તેલ પી જાય યાર.
એટલે બધો ખબર નહીં હોતી ડોશી ડોશી હાબુ દીધા પધારે ખાઈ જાય શું કરે તો?
તો પાણી પીવાનું બદલે તેલ પીવે ડોશી.
હા હા આ રહ્યો. અરે એ ઉભો રે એટલે તો હેડ્યો.
બંબુલાલ
શું બોલો?
ના એ દીપા, હા પેલો મોગરાજી નું મંગાવ્યું તું તે?
હા, એ તો બિયારણ મંગાવ્યું હતું ઓનલાઈનમાં.
એ નહીં, હમે મંગાવ્યું તું? હા, એ ઓનલાઈનમાં અમારે મંગાવવું હે.
ફોનમાં ફોનમાં ફોનમાં
તો ના મેળ આવે હવે, મારે ખાવા જવું હવે.
અરે યાર મંગાઈ આલ, અરે મંગાઈ આલ.
યાર
એ
ના મેળ આવે.
આવું
નહીં, મંગાઈ આલ કોલા.
હું કહેતો તો મારું વાપરતા હતા તમે.
છોકરો યાર તું તો
અલા યાર, પણ અમને નથી ખબર.
તમને ખબર નથી પડતી યાર.
મંગાઈ આલ કા તારે?
હા, તો હવે ખબર પડી શું મંગાવવાનું.
મંગાઈ આલ કા? મારે હાબુન પેટી મંગાવી, પૂનમ, હા, પૂનમ હાબુન પેટી.
પૂનમ સમજી તમારે
મારે
વાહ પૂરા, તમે ચાલો મંગાવ્યો, હજી આવી જ નહીં તો અમે બેસી રહ્યા હે.
બેહો એ તો આવશે હવે.
તે નહીં આ જવા ત્યાં છે રે.
બોલો. હોવે હોવે, તમે બેહો ને મારે વગર.
એટલે ગાડી ઓનલાઈન મગાવી લાગે ગાડી નહીં.
આ ગાડી ઓનલાઈન રે, આવડી મોટી કેવી આવે? આ કોણ આવ્યું?
હા,
કોણ આવ્યું?
એટલા.
દીપક સિંહ.
વાહ.
તમે મંગાવ્યું હતું?
વાહ, બે વસ્તુ.
હા, બરાબર.
એ માર પેટી આવી જાય.
હવે પેલો તમારો ઓટીપી તો તમે નાખી દીધો તો એ આ શેર થઈ ગયો એટલે આવી ગયું હો.
જોવો જ
મારે પેટી તો અને તો મને ફોન ડબલું ફોન છે, તેનું ડબલું તો
લ્યો, આ તમારું તેલનું ડબલું પકડો હવે.
હું જાઉં.
પૂનમની પ્યારી પ્યારી રાત સાબુ થશે મુલાકાત,
આ તો મોજમાં આવી ગયો.
ડબલું આમાં
એ લુગડા ધોવાની મજા આવશે, ધોતિયા ડોશી હારા ગહીન ધોશે.
વાહ, એટલે આવો.
એ તમારે આવ્યું આવ્યું?
એ ફુલાજી, હવે હું જાઉં.
એ
ડબલું આમાં
હા,
નહીં મારો, એટલે મારે તો બહુ વજન લાગે. હા, આ બહુ વજન આવી જાય કેવું.
ચેક કરી લ્યો.
લે એ વડે છે પેકિંગ કરી ખોલજો.
મારે તો તેલનું વજન જ નહીં અંદર.
આ ખોલો કા ટેપ છે?
લે એ નહીં, પછી પેકિંગ કર્યું હે.
આ તો ટેપ મારેલી હોય.
ઉભા ઉભા હોય, કોઈક શીળો દેખાય હે.
અરે શેડો હોય યાર. ખોલો તા.
આ બાજુ આવજો, આ બાજુ આવો. એ ડબલું લઈ લો, એટલે તેલ ઢળાઈ જશે તમારું.
તો મારું તેલ યાર
એ તો અંદર આવો, પેકિંગ આવો ઉપરનું.
આવું
વાહ,
હાબુ નો યાર વજન બહુ હ.
એ તો વજન તો હોય જ ને.
તાણ
બાપુ ભારે આવો પૂનમ નહીં.
તાણ
આવ્યું આવ્યું પતરા
લે યાર, આવું ના હોય.
એ હું કરું, પેટી ઉપર હે, અંદર થોડું હું જોવા જેવું તાણ.
સાબુ નતો મગાવ. હું તોડું ભરે લે તું લે. તેનો ડબલું આવી મારતો ડબલું ડબલું હું તો લઈ જાઉં ઘરે.
તાર તો ડબલું ના, જૂનું ડબલું આવ્યું લાગે તાર તો.
ચમ આવું યાર? ચોકનો તો ખબર નહીં.
લે થોડો માથા નાખજે.
તો ને પૂરું કાચ મેલે લાગે ને તો તું મોર
એટલે આ જો પાછા
એટલે આ
મગાઈ નાખીએ. આ ડબલું મારા 700 700
હું થોડો જોવા ગયો તો બધે. પેલા 800 ના ના, 350.
350 રૂપિયા પાછા લાય. 350 રૂપિયા તું પાછા લાય. હાલ હાલ,
ના 350.
પેલા ભાઈ બોલા હાલ હાલ.
મારા નહીં તો 350 રૂપિયા પાછા લાય તું.
હા, ઉભા તો રહ્યો, એટલે ફોન કરું હું પેલા.
અરે ફોન કર ગમે તે કર, 350 રૂપિયા પાછા લાય મારા.
પેલા ભાઈ બોલા પેલા.
હા, તો શાંતિ રાખો,
મારા નહીં જોવાનું.
અચ્છા
શાંતિ રાખો,
મારા
છેતરી ગયો, છેતરી.
ત્યાં શાંતિ રાખો ને, હમણાં બધી જ હમણાં પૈસા પૈસા મારું તો મારા ઓનલાઈનમાં ઓટીપી આલેલો
અને આ પૈસા તને જાય.
આ રહ્યો આ ડબલું એનો ફોટો પાડીને પોલીસ સ્ટેશન મોકલી દે ફટાફટ.
કેવું ડબલું આવ્યું?
કર્યો.
લે હાસી યાર 700 મારા 1000 રૂપિયા છે. અહીં ચોખન તું
તું મારા હાબુ જોઈને હતો તો લે, હું તાર ડબલું જોઈને હું
પૈસા લે મારા 300, તું મારા 300 રૂપિયા લે, 350 રૂપિયા.
એટલે આ તો મારા બેંકનો મેસેજ આવે યાર.
તે હું તો આલું. તે હોય બે એકડો બેસે તો પેલા ફોન કર ને.
ફોન તો જવાબ ફોન કરું રહ્યો.
આવી આવી બેંક આવી.
ડબલું
પેલા વાળો તો ફોને બંધ આવે, સ્વિચ ઓફ થઈ ગયો અત્યારે.
મારું
હાલ હાલ.
એને કે યાર, એને તો 800 રૂપિયા ગયા.
હા, એ નહીં, હાલ સ્વિચ ઓફ થઈ ગયો આનો ફોન યાર.
શું 8,000 રૂપિયા લઈને મારા 1000 રૂપિયા મગા કે જાય
એટલે આ શાંતિ રાખો ને, હાલો ઉપર તમારા પૈસા.
ના
લે તેલ મંગાવું, તેલ લે, તેલ ખા તેલ.
તો પછી પથરા ખાતા ને તું.
એટલે મેં ઓટીપી આલો એમાં મારે તો 47,000 ગાયબ થઈ ગયા, 47,000 ગાયબ થઈ ગયા.
હે કોઈ દાડ પાડ્યા તા?
ઉભો રે રે બહુ.
એટલે આ ફોનમાં હતા યાર, આ મેસેજ આવ્યો જુઓ,
હે
પેલા મોગાજી ના ગયા, પેલા મોગરાજી તો લઈ આવ્યું તું, લે મોગરાજી તો માન્યું તું.
આ મેસેજ આવ્યો જુઓ. એ તો પહેલી વખત તો આવી ગયું તાર.
તો અમારે આવું જુઓ ને પણ
તમારે તો કા પથરા આયા મોય.
ઈ ખબર તમારા જતા લઈ જાઓ તાર.
અરે એ નહીં, તેલનો ડબ્બો આવ્યો મોય, કાલે આવ્યું.
ના માં 1000 રૂપિયા લાય,
એ લઈ જાઓ હવે, જાઓ, હું તો જઉં હવે.
1000 રૂપિયા લાય ને.
એ અમારે જો 350 રૂપિયા લાય.
એ તો હાલી હવે કાલ, હવે કાલ સવારે હાલી હવે જો, કાલ સવારે આવજો, ભેગા થઈ ગયો.
એ હું 350 રૂપિયા એ ના મેળાવે. અરે હેડ કાર કાર હવારે આવી દેજે.
હા એ હા, ચાલો.
પથરા ખા તારા.
એ નહીં, તેલ મંગાવી તેલ.
લે હવે ના ભોડામ પથરો તો લે શેતરણો હું.
એ નહીં, એ નહીં, 25 વિતરાઈ ગયા આપણે બે બે.
તું તો શેતરણો 1000 રૂપિયા મારા ક્યાં હે?
એટલે હું નહીં, એ ઓફાળો હવે ઓફાળો કે એ હવે એમાં ડોશી કહેતો નહીં કે 350 રૂપિયા મારા જોડે લીધા હતા.
હા ના દોત પર નાખી તું. હા નહીં કહું તાર તો પણ ક્યાં આવી ગયા.
એ તારા જ્યાં ને તારા જ્યાં 350 રૂપિયા તો મારા જ્યાં. એ નહીં, લે તેલ લઈ લેજાવ.
હા હે ને હે ને દોત પર નાખી તું.
તેલ લઈ જા તેલ.
શેતરણો એક તો હું આ પછી આવું કોઈ મગાવતો નહીં.
હાલે હેડ હવે હેડ ઘેર.
કોઈ ગયેલો પેલો દીપલો લે આ પતા થઈ જાય પણ આ પછી આવું મગાવતો.
હાલે હેડ ઘેર. એ ઘેર હેડ હવે જે હોય એ. લે આ લઈ જા લે.
હા, મારું GJ 2 હા.